મહેસાણાના ઝુલાસણની અનુપમા પ્રાથમિક શાળાના કાર્યક્રમ દરમિયાન સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહીરની તબિયત લતરતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અંગત સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે હાલ તેઓની તબિયત સ્થિર અને સુધારા પર છે લગ પહેલા થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઈસીજી ને બધું જોગડાયું થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલીવાર આવી બગડી છે એટલે હું આપ બધાની માફી માગવા માટે જાહેર જો જાહેર જુગમાં જગદંબા તું જોગણી માતું પર જાહેર જુગમ બાતું જોગડી જુલાસણ ગામને ને આગળ આજનો આવો રૂડો અવસર આવું સરસ મજાનું પટેલ કુસુમબેન ભરતભાઈ ભક્તિદાસ ડોક્ટર પરિવાર અનુપમ પ્રાથમિક શાળા જુલાસણ એનું ભવ્ય અને દિવ્ય આવું લોકાર્પણ હોય દાતાશ્રીઓના સન્માન પહેલાં તો આ દાતાઓને તાળીઓના ગગલાથી વધારો કારણ કે મને એક એક મને બહુ વાત ગમે છે કે તમે ગમે ત્યાં રહેતા હો પણ વતન ભગવાન કૃષ્ણ કહે છે ને હે ધનંજય માતૃભૂમિ એ માતૃભૂમિ છે અને બીજું કે માં જનની અને જન્મભૂમિ એ સ્વર્ગ કરતા મહાન છે અને જે વ્યક્તિ પોતાની જન્મભૂમિને પોતાના વતનને એ કદી ભૂલે નહીં એ વ્યક્તિનો કોઈ દિવસ પરાજય ન થાય તો આજે દાતાઓ જ્યાં અમેરિકાથી કેમ ભાઈ બધા અમે જયારે માં ઉમિયા માતાનું મંદિરની જ્યારે પ્રતિષ્ઠા હતી ત્યારે જુલાસણને યાદ કર્યું કોના કોના નામ લઉં બધાયને ત્યારે ખૂબ બધાએ આપણને મને વાત કરેલી તો એના આવા ઉજળા પ્રયાસો બધાય દાતાઓના હું અહીંયા આવી શક્યો આ બધાની જ્યારે અહીંયા અદભુત હાજરી છે સીએમ સાહેબને મળવા ગયા એણે પણ ખૂબ સારી આ પાડી તો ફરી ફરી વાર બધાને દાતાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું મન તો નથી થતું મૂકવાનું પણ થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે એટલે હું હું આ બધાની માફી માગવા માટે મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી જ્યારે નીકળી શકું પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું તમામ વડીલોને પ્રણામ કરું છું પ્રમ દિવસે સીએમ સાહેબ વધારે ત્યારે પણ બધાએ ભાવથી એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે એ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે આઈ એમ વેરી વેરી સોરી ક્ષમા કરજો હલો અત્રે પધારેલા ગામના વડીલ ભાઈઓ બહેનો દાતાઓને એક જાણ કરવાની કે માયાબહેને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઈસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે આપણા મહેમાન છે જવાબદારી આપણી ડબલ છે તબિયત પહેલી શરીર પહેલું પોગ્રામો તો આવશે ને જશે એમને કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ પણ અમે કીધું તમને પાંચ મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે તો તો અમે એમને આપને શિફ્ટ આપ ચિંતા કરશો નહીં બધાના બધાના આશીર્વાદ છે આપણે બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થશે અને બધું સરસ થઈ જશે માતાજી ભગવાનને પ્રાર્થના કરો અને આગળનો પ્રોગ્રામ આપણે એક માયાભાઈનું અથવા જે કઈ કમિટી નક્કી કરે સ્ક્રીન ઉપર ભાઈ પિયુષભાઈ લેશે આપણે ભાઈ આપણા ગામ ટોળાની માતા આપણા દોલો માતા આપણા સરે કહેવાય કે જે દેવસ્થાનો છે એ દેવસ્થાનોને માનીએ છીએ સાહેબ આપણા ઘરે મહેમાન તરીકે આવ્યા છે કાર્યક્રમ કરવાનો હતો બહુ સારું આયોજન ઉપર પણ પરિસ્થિતિ એટલી ખરાબ છે ડૉક્ટરોનું એવું કહેવું છે કે એમના છાતીના દુખાવાના કારણે એમને હવે બોલાવ્યું છે નહીં માટે આ કોઈ કુદરતી કદાચ કોઈ એમના તરફીનું જે કાર્ય છે એને આપણે બધા વધાવીએ આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ સાહેબ આપણે બધા પ્રાર્થના કરીએ ભલે આપણે આપણો સમય બગાડ્યો છે આપણે અહીંગર બેઠા છીએ પણ ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ કે માયાભાઈને કંઈ ના થાય સાહેબ આ જુલાસણ ગામની એક કહેવાય કે આપણી માતાજીને એવી પ્રાર્થના કરીએ કે હેમાં એમની રક્ષા કરજો ક્યાંક નાનું મોટું પણ કહેવાય કે એમને વિઘ્ન આવવાનું હોય તો એ વિઘ્નને ટાળી અને એમને કહેવાય કે તબિયત સારી રહે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને એમની કહેવાય કે સારી તંદુરસ્તી રહે એ માટે કહેવાય કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ તમે બધા કોઈ જગ્યા ન છોડશો કોઈ છે છે ગામ આપડે કોઈ અવ્યવસ્થા અને આપણે કોઈ રેડી ચિંતા કરવા